Jamnagar સાયબર ક્રાઇમ પોલીસને એક મોટી સફળતા મળી છે. ખોટી ટ્રેડિંગ કંપનીના નામે ઉચ્ચ વળતરનું લાલચ આપી રૂપિયા 1.87 કરોડની છેતરપિંડી કરનાર ગેંગના એક સભ્યને મહારાષ્ટ્રના પુણેથી ઝડપવામાં આવ્યો છે. આરોપીએ વોટ્સએપ મારફતે ટ્રેડિંગ એડવાઇસ તરીકે ખોટી ઓળખ આપી હતી અને વિવિધ સ્કીમમાં રોકાણ કરાવ્યું હતું. બાદમાં ખોટું પ્રોફિટ બતાવીને રકમ પરત ન આપતા ફરિયાદ નોંધાઈ હતી. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે પોલીસે તપાસ કરીને એઝાજ સલીમભાઈ શેખને પુણેથી ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાયબર ક્રાઇમ પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં એક ઉચ્ચ વળતરનું લાલચ આપીને એક આરોપીને ઝડપી પડાયો છે. 1.87 કરોડની છેતરપિંડી કરનાર આરોપીને પુણેથી ઝડપી પડાયો છે અને કાયદેસરની કાર્યવાહી પોલીસે શરૂ કરી છે.
Jamnagar cyber crime police station ખાતે એક ગયા વર્ષે ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફાઇનાન્શિયલ ફ્રોડ બનેલો હતો, જેમાં ફરિયાદીના પાસેથી અલગ અલગ સમયે પોતે આરોપી દ્વારા પોતે ફાઇનાન્શિયલ ટ્રેડિંગ એડવાઇઝર હોય એ રીતની ઓળખ આપી, પોતાની ખોટી ઓળખ આપી અને એક જે વર્ચ્યુઅલ પ્લેટફોર્મ ઊભું કરી, જેમાં એના ફરિયાદીના પૈસા ઇન્વેસ્ટ કરાવડાવી અને વર્ચ્યુઅલ પ્રોફિટ બતાવી ફરિયાદી પાસેથી અલગ અલગ સમયે કુલ 1,87,44,407 રૂપિયા પોતાના એકાઉન્ટમાં લીધેલા હતા. જે બાબતની ફરિયાદ અગાઉ સાયબર ક્રાઇમ police station Jamnagar ખાતે લેવામાં આવેલી હતી અને અગાઉ એમાં આરોપી અટક કરવામાં આવેલી હતી, જેમાં વધુ એક આરોપીને મહારાષ્ટ્રના પુણે ખાતેથી અટક કરવામાં.